નમસ્કાર દર્શક મિત્રો, હું છું ASTROLOGER Dr. DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ શનિના મીન રાશિમાં આવવાથી ધન રાશિના જાતકોને કેવી અસર થશે. દર્શક મિત્રો, શનિદેવ ન્યાયના દેવતા છે, કર્મફળદાતા છે. આમ તો 2.5 વર્ષે એ રાશિ બદલતા હોય છે, પરંતુ 29 માર્ચ 2025ના દિવસે એ કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં પ્રવેશ કરશે, જેના કારણે નવમય રાશિ ધન રાશિ, જેના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ, એમને કેવી અસર કરશે એની વિશે વાત કરીશું. આશા છે આજનો વીડિયો આપને અવશ્ય ગમશે. આપને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપને નવા વીડિયો મળી શકે. તમારા અન્ય મિત્રોને અન્ય વોટ્સએપ ગ્રુપમાં પણ આ લિંકને મોકલજો. અંતમાં આપણે ઉપાયો વિશે પણ વાત કરીશું, જેના કારણે તમને શનિદેવનું શુભ પરિણામ મળી શકે. દર્શક મિત્રો, આમ તો આપના માટે 2.5 વર્ષની પનોતી શરૂ થાય છે, એ જરાક તકલીફ તમને આપવાની છે, સંઘર્ષ આપવાની છે. ધન સ્થાન અને પરાક્રમ સ્થાનનો સ્વામી શનિ એ ચોથા સ્થાને પસાર થશે તમારા, જેના કારણે એ છઠ્ઠા સ્થાને, કર્મ સ્થાને અને દેહ સ્થાને દ્રષ્ટિ કરશે. તમારા દેહ સ્થાનને પણ શનિ પકડવાનો છે, તમારા રોગ સ્થાને પણ શનિ દ્રષ્ટિ કરશે, જેના કારણે થોડી મુશ્કેલીનો સામનો તો તમારે કરવો પડશે જ, કારણ કે પનોતી 2.5 વર્ષની તમારા માટે શરૂ થઈ રહી છે. કાર્યક્ષેત્રમાં તમારે વિશેષ સતર્ક રહેવું પડશે. ઉપરાંત તમારા જે કામ કરવાની ગતિ છે, સ્પીડ છે, એને તમારે વધારવી પડશે. શાંતિથી થાય છે, કરીશું, જોઈશું, આળસ આવું નહીં ચાલે. તમે તમારા કામમાં આળસ કરશો, કામના પ્રત્યે નિષ્ઠા નહીં રાખો તો તમને મુશ્કેલી થશે. તમારે સતર્ક રહીને, તત્પર રહીને કામ કરવાનું છે, કામમાં આગળ વધવાનું છે. તમારા મનમાં કોઈ પણ આયોજન આવે છે, કોઈ પણ સારી વાત આવે છે, તમારે ગુપ્ત રાખવી પડશે. માતા પિતાનું આરોગ્ય તમારું બગડી શકે છે, કારણ કે દસમું સ્થાન પિતાનું છે, ચોથું સ્થાન માતાનું છે. એમાં શનિની અસર એ તમારા માતા પિતાનું આરોગ્ય બગાડી શકે છે. પરંતુ તમારે આ સમય દરમિયાન, 2.5 વર્ષ દરમિયાન ખર્ચ અને ખરીદી થશે. ખરીદીમાં છેતરાવાનું બની શકે છે. તમે કોઈ પણ વસ્તુ ખરીદો છો મકાન માટે, ઘર માટે, ધંધા માટે, બાળકો માટે, પરિવાર માટે, તો તમે છેતરાઈ જાઓ એવી ઘટના બની શકે. તમારે સાવધાન રહેવું પડશે.
કર્જમાંથી બહાર નીકળવાનો માર્ગ તમને મળવાનો છે. તમારી ઉપર જૂનું કોઈ દેવું છે, જૂનું કર્જ છે, તો એમાંથી તમે હવે બહાર નીકળી શકશો, તમને સારો માર્ગ મળશે. તમારા દુશ્મનો પણ તમારા મિત્ર બની જશે. તમારે કોઈની સાથે ખટરાગ હશે, દુશ્મની હશે, કોઈ વેરભાવ હશે, તો એની સાથે હવે મિત્રતા થવાની છે. એ જે ખટાશ છે સંબંધમાં એ દૂર થવાની છે. વિશેષ પુરુષાર્થ કરીને કાર્યક્ષેત્રમાં આગળ વધશો, ચોક્કસ તમને સારો એવો ફાયદો થશે. રોગોનો ઉપદ્રવ થોડો વધી શકે છે. ડાયાબિટીસ, બીપી વગેરે રોગો તમને પરેશાન કરી શકે છે. તમારે ખાવા પીવામાં, હરવા ફરવામાં ખાસ કાળજી રાખવી પડશે. શક્ય હોય ત્યાં સુધી યોગ, પ્રાણાયામ, કસરત કરશો, વોકિંગ કરશો તો દવાની જરૂર નહીં પડે. તમારે વિશેષ ધ્યાન રાખવું પડશે. નોકરીમાં થોડા ફેરફારો આવી શકે છે, કારણ કે દસમું સ્થાન કર્મસ્થાન છે, નોકરીનું સ્થાન છે. ત્યાં શનિનો પ્રભાવ તમારા નોકરીના સ્થળમાં થોડો ફેરફાર આપી શકે છે. દેહ સ્થાને શનિની દ્રષ્ટિ તમને મિથ્યા અભિમાનની સ્થિતિ નિર્માણ કરી શકે છે. ખોટો અહંકાર તમને આવે, એના કારણે તમે પરેશાન થાવ એવું બની શકે છે. તમારા હરીફવર્ગ તમને ધંધામાં અસર કરશે એવું લાગે છે. તમારા હરીફોની સાથે તમારે આગળ આગળ રહેવું પડશે. પુરુષાર્થ કરીને ધંધામાં એક ડગલું આગળ રહેવું પડશે. તમારી નેગેટિવ વાતોનો પ્રચાર અને પ્રસાર આ સમયમાં થઈ શકે છે, એટલા માટે તમારે ખાસ સાવધાન રહેવું પડે. પ્રેમથી વર્તન કરશો બધાની સાથે તો ચોક્કસ તમને સારું એવું ફળ મળશે. કાર્યક્ષેત્રમાં તમારે અથવા તો કોઈ પણ પ્રકારના કામમાં કોઈ કાયદાકીય ગૂંચવણ ઊભી ન થાય એનું ધ્યાન રાખવું પડશે. કાનૂની મુશ્કેલી તમને આવી શકે છે, કાયદાકીય સમસ્યાઓ નિર્માણ થઈ શકે છે. કોઈની સાથે ઝઘડો કરવો નહીં અથવા તમારા કામ ધંધામાં તમારે શાંતિ રાખી અને વ્યવસાય કરવો. ધંધા ઉદ્યોગમાં તમારી આવક વધવાની છે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારી આવકમાં નોંધપાત્ર કહી શકાય એવો સુધારો થવાનો છે. દરેક કામ તમારે ખુશ રહીને કરવું જરૂરી છે, ખુશ થઈને કામ કરવાનું છે. અને ખાસ મેં તમને પહેલાં પણ કીધું, પુરુષાર્થ વધારો, મહેનત વધારો, એ સિવાય તમારો ઉકેલ નથી. જો તમે મહેનત નહીં કરો તો આ પનોતી તમને હેરાન કરી જશે. શનિ તમને વિશેષ ફળ આપશે, પણ તમે મહેનત કરશો, પુરુષાર્થ કરશો તો તમને વિશેષ ફળ મળશે. યાત્રા પ્રવાસ થઈ શકે છે, વિદેશ યાત્રાઓ પણ થઈ શકે છે. ધંધાના કામ માટે બહારગામ જવાનું થાય, બહારગામથી તમને લાભ થાય એવો અહીંયા યોગ બની રહ્યો છે. લવ પાર્ટનરને લાઈફ પાર્ટનર બનાવવા માટે પણ હવે સમય તમારા માટે ઉત્તમ છે. તમને સંતાન સુખ મળી શકે છે. સ્ટુડન્ટ, આર્ટિસ્ટ વગેરે માટે આ સમય સાનુકૂળ છે. વિદેશ યોગ પણ થઈ શકે છે. માનસિક શારીરિક તણાવ એ થોડો વધી શકે છે. થોડા દિવસ ટ્રાફિક યોગની અસર પણ તમારા ઉપર થશે, જેના કારણે તમને માનસિક ચિંતા, ડિપ્રેશન, વિચારવાયુ, નેગેટિવ થોટ અજ્ઞાત ભય એવું રહી શકે છે. તમારે ભગવાનની ઉપાસના કરવી પડશે. મંગળવારે ખાસ કરીને ઉપાયો વિશે જોઈએ તો મંગળવારે હનુમાનજીની ઉપાસના કરવાની છે. સરસવનો દીવો કરી અને સરસવના તેલનો દીવો કરી અને હનુમાન ચાલીસાના પાઠ કરશો, સુંદરકાંડનો પાઠ કરશો, ચોક્કસ તમને ફાયદો થશે. શનિવારે ચણા અને ગોળનું દાન તમારે કરવાનું છે. ઉપરાંત તમારા વજન મુજબનું ખાવાનું તેલ તમારે ગરીબોને દાન આપવાનું છે. આ ઉપાય તમે કરશો, ચોક્કસ તમને શાંતિ થશે. દશરથ કૃત શનિ સ્તોત્ર આવે છે, એનો પાઠ પણ તમે કરશો, એનાથી પણ તમને રાહત થશે. દર્શક મિત્રો, આટલા ઉપાયો ચોક્કસ તમારા જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ લઈને આવશે. આશા છે આજનો વિડીયો આપને અવશ્ય ગમ્યો હશે. લાઈક કરજો, શેર કરજો. તમારો કોઈ પ્રતિભાવ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવજો. તમને વિડીયો કેવો લાગ્યો ચોક્કસ તમે લખજો. ઉપરાંત મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.